એ બોરસણ મોયા રે, બોરસણ મોયા રે, જે કોઈના બાપનું નામ માને એ સતી તારો બાપુ. બાપુ બાપુ એ એ એ કોપી તું કોપી અમે જોઈ લેજો મોટા રે, કોપી તું કોપી અમે જોઈ લેજો મોટા રે, બધા એવા ટેટા એના બાપુ એવા. બેટા બેટા એ દરરોજ કોપી અમે જોઈ લેજો મોટા રે, દરરોજ કોપી અમે જોઈ લેજો મોટા રે, બધા એવા ટેટા ભાઈબંધ બાપુ એવા. એ બેટા એ બાપા તમે વાયકણ મને મારવા બોલાયો?
હો,
હા,
આ જનાવર ક્યું લઈને આવ્યો છે બોરહાણમાં? હા,
કોંગારું દો તમે તાર દો.
આ કોણ? હા,
એમાં ભાઈબંધ
તોય લઈને આવે, તોય લઈને આવે કે એ બધી રીતે એમાં તો તોય લઈને આવે પેલા.
તારો ભાઈ બનાવો.
મમ્મી, હું કાગળિયો વેણતો હતો ને એ તો મન જડ્યું
હા હા, અને સ્કૂલ ગયો તો કે નતો ગયો?
તો કા નેહાર
આ નિહાળતો થયો નહીં લ્યા બાબુ.
પપ્પા, અમે મૂળમાં ભાઈબંધ બે નિહાર ગયા હતા, પણ નિહાળમાં હે ને ગરદી હતી, અમે પાછા.
હો, હા હા હા,
શું બોલ
નિહાળમાં કરતી હોય લ્યા.
પપ્પા તમે સામાન તો નાખ્યો બધો.
હવ, હા, ઓ તારી
દ્યો હવે દ્યો.
હવે મજા આવશે ને દેવાની.
ઓય તું આમ લેવા આવ્યો? ઊભું થા. સોન બન આ બે ઈજુ દઈ દ્યો તમે તારો દ્યો. હા,
આ કયો ભાઈબંધ છે તારો? ઓસ્ટ્રેલિયાથી આવ્યો તું?
વાને ઠોકારો વાને.
એ
એ કોંગારું
આ નામ શું? હા હવ,
અરે
દયા બેન.
ઓહ દયા છે. આ વળી બહેરાનો મોતો છે આદમીઓ દયાબેન.
પપ્પા એ પેલો જેઠાલાલ વાળો દયાબેન નહીં હો, આ તો આપણો દયાબેન.
ઓ તાણ એવું હે?
હા
અ દયાબેન વાત હોય આવો. તમે અંકલ ત્યાં સમજ્યો તો એવું?
ઓવે
અને આ બોરસણના ઉકળા કોણ ફેંકતું હતું? ઓવા
હું કહેતો હતો.
ભાઈ દો દો તમે તાર દો. એ મમ્મી એ બધી વાત આવે
હે બાબુલાલ, તારું ઉપર કહી દે,
હું કહી દઉં.
કહી દે બાબુ પાડે નહીં.
આપણે લેવા નતા જા.
હા દયાબેન. મમ્મી એ બધી વાત ના દે, તમ બોલાવે મને અજાણી કે
હવ હમ તારા પપ્પા જ્યાં હતા રાજ દરબાર.
એ તો અમે રખડે નથી.
ઓય
એ પપ્પા વાટ
તારા પપ્પા રાજ દરબારમાં ગયા હતા.
હા એ તો રખડેલો અમે
લો આવું લાયા તું અંદર તું.
બાપના રખડેલ કઈ
હુવા જ નતા હું.
એ દટિયાણ, આ છોકરા તમે મોઢે ચડાયો ભાઈ, કાઢે મેળવો પડશે તમને કેમ?
હવ ઓહો જતા તમે આગળ જતા રે હું હવે રાખજો.
એ પપ્પા ખોટો ખોટો બખાડો ના કરશો.
હવ
મમ્મી કેના તમે બોલાયો મને?
બાબુ
ઓહ ભાઈ ભાઈ ઓમાં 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 આ તો ધગમગા કાપડ એટલે ભરાઈ ગયું. બોલે પપ્પા
હવ
ઓની તો બાબુલાલની ચડ્ડી બનાવવાની.
અરે બાબુ, કોની તો ચડી ના થાય
હવ
દરજી,
દરજી.
આનું તો મારો ફોડા થાય.
ઓહ
એનું ફરાક બનાવવાનું ફરાક.
ફરક ફરક હોતું છે. અરે બાબુ,
ભાઈ ભાઈ પેલો પાછળ વાગર થેલા વાગર એટલે પેલું આગળ ભરાઈ દે. હોવા
એ બાબુ, તમે નેહામાં ટચી બચી રમતા નહીં?
હવ આગળ ભરાઈ દે બસ.
ટચી રમો, રમો ટચી
પપ્પા હવે દ્યો, હવે દ્યો તમે મને તમે દેતા જ નહીં બરોબર.
ટચી રમો હોય. એ બાબુ, એ ઓના તારા શર્ટ ના થાય કે ચડો ના થાય, ઓના તો રાજકુમારના ઘોડીલાસ થાય.
હવ એ પપ્પા
હો
તમે મોની દો ને પેલી વાત કહી દે હું મમ્મી.
એ પાછી ચી વાત આઈ નવી?
મારું માનવાનું કે નહીં માનવાનું?
એ પણ એ મમ્મી
માનવાનું
હા મમ્મી,
વાત તો એ આ આખું બાબુ પહેરાવે બાજી ના હેડે.
એ જવા દે કે જવા દે કે હું કોમ?
હવે નહીં પરિણામ
ના મમ્મી કોઈ વાત કહું પેલું કૂતરું કઈ છે પાછળ માં
નહીં આપવું તો કઈ તું
જા તા.
તાર મમ્મી આજ નહીં આવે, ઝગમગારો મારી દે એટલે જે ચમકા જોજે.
અને આબુ જ નહીં, આબુ જ નહીં જો
મમ્મી ઓમાને તમે વાત કહું પપ્પાની તને પપ્પા રોધવા પૈસા આલી તોય આલી દે.
બોલો ના
પેલો બાજુ વાળો કાચી મફત કપડા સીવી આલી.
બરોબર છે, બરોબર છે.
એ એ
આવું કે
ઘર પકાવશે.
ના હોય.
મમ્મી તમે બંધ થઈ જાઓ.
ઓવા
કેમ?
પપ્પા મમ્મીને એક વાત કહું,
હાઉ હે બોલો બોલો બેટા.
મમ્મી જોડે ટચિંગ વાળો ફોન હે?
હું વાત કરી.
ઓવે
હો દર્શન ઉભો રહો ભાઈ, ઉભો રહો.
હા, પણ હું હવે હું હવે
આ હાથમાં અત્યારે ભરો
તો પણ
હે
ઉભો રહો.
પપ્પા
હો બાબુ મોબાઈલ તો છે.
ઇન્સ્ટાગ્રામ વાપરી વાપરી
હું વાત કરી ઇન્સ્ટાગ્રામ
કાન કાન
ના હોય ના હોય ના હોય.
રીલ નહીં બનાવતી હો તાન.
ઓહો,
બાબુ આવું તો મને રીલ ના ટાયર બાયર માં ખબર પડતી નહીં. ના મને તો
ખાલી ઇન્સ્ટાગ્રામ ખોલો, અંદર આઈડી માહિત નવાબ એકસો તેતાલીસ, એકસો એક કે ફોલોવર કેટલા? એકસો એક કે.
ये बड़ी अच्छी बात कही आप।
અલ્યા મહેશભાઈ તમે, અલ્યા બુડો તમે આવું કરો છો? ઇન્સ્ટાગ્રામ વાપરો ગરમ.
ગરમ ગરમ.
એ દર્જન
હા,
ઉપર આવો હેડો તાણ.
એ પપ્પા એ બધી વાત જવા દો, આપણી ચટણી બનાવવાની નહીં બનાવવાની તમારે કહેજો.
અરે બાબુ ના નહીં મેળ પડો.
તમારે કબજા બનાવવાના કે નહીં? હોળી આવી હવે.
એ દર્જન કબજા નહીં બને કે બાબુ ચડી નહીં બને, દયાબેન નું ફરાકે નહીં બને.
હા
હોય
બાબુ,
હો ના મેળ પડો.
મારો ફોન તો શીખવું જ પડશે. આ હોય
ઓના તો અજમલ રાજાના કુંવરોના ઘોડીલા થાય.
બાબુ જવો ને
જો તા ખાવાનું બનાવજો, ભૂખ લાગી મન તો બરાબર નહીં
ભૂખ નહીં તો ઘરની બહાર જતી નહીં.
ઓય
ભાઈ.
હા,
હે આજે કબજો શિવવાની મમતા મેલી દો ને રે. શિવ મારા રામના ઘોડીલા કબજો શિવવાની મમતા મેલી દો ને રે.
આજે ઘોડી લાસી લવાની મમતા મેલી દોને રે. શીલો મારા અંગનો કબજો, ઘોડી લાસી લવાની મમતા મેલી દોને રે.
હે આજે ઘોડીલા સિલવાની મમતા મેલી ને રે. હે મારા અંગના ભૂસકોટ ઘોડીલો શીલવાની મમતા મેલી દોને રે.
ઓય, તમે ગમે તે ગો પણ મેળ પડશે નહીં. કોના તો રાજકુમારનો ઘોડીલાસ થાય.
બાબુ, આ તારા પપ્પા તો માનતા નહીં.
હવ ઠીક હવે તો પપ્પા શું કરવાનું? તમારે માનવાનું નહીં માનવાનું કહી દો.
ના, નહીં મેળ પડે, નહીં માનવાનું. ઓ મારે શિવો ના શિવો મારી મરજી, એ મારી મરજી, એ મારું નામ મહેશ લાલ દરજી.
ના હોય, ના હોય.
હન કરવા મારી મારજી, એ મારી મારજી, એ મારી મારા મીના બેન દરજા.
હોય. શું આ બધું?
સાચ્યો
હું દર્જી મોના પણ માનતા નહીં હોય.
શું આ બધું? પપ્પા મોની જો કઈ
હો ના હો બાબુ. હે દરજ્જા તને રાખવી ના રાખવી મારી મરજી, એ મારી મરજી, એ મારું નામ મહેશ લાલ દરજી.
એ મારે રહેવું ના રહેવું મારી મારજી, એ મારી મારજી, એ મારી મારા મીના બેન દરજા.
હો હો
પપ્પા, આ ઘેડા ઘડપણમાં હું મોડ્યું?
તમ
તમે કે રાખવું ના રાખવું છો ને મમ્મી, તમે કા રહેવું ના રહેવું એટલા?
આવું સેવા કરવાનો.
તારા પપ્પા કી રાખી ના રાખી.
એ છોકરો, મા બાપ કહેડો તે તો કોણ રાખે? છોકરો રાખે. હે તમને બેન રાખવો ના રાખવો મારી મરજી, એ મારી મરજી, એ મારું નામ બાબુલાલ.
ઓય,
પપ્પા હાથ ઉકલી વાગે હવે રાખું નહીં, નહીં નહીં, ના, નહીં દઉં, નહીં દઉં.
બાપના કાઢવા આયા હતા.
હો,
મમ્મી આવતી રે.
હવે બીજી વાર કેહો કાઢવાનું?
ના ના,
વધારે હો બાપના કાઢશો તો.
પેલો પપ્પો દે દે કરે તો આવતી.
આ મા વગર તું નહીં પૈણી.
એ બાપુ, હવે હું થાચ્યો, હવે તમારા શર્ટ પર સીવી દઉં.
હો હા,
એ મોની જા.
પેલા સીવી દીધો હતો મને મારી મારી ઝૂમી નાખ્યા તમે તો.
એ દરજણ દરજણ, તારો કબજો સીવી દઉં.
હો,
કયો એને કયો.
ઓ દયાબેન, તમારું ફરાકે સીવી દઉં.
મામલો લાડો.
હાલો, આ બાજુ આવો, માપ લઈ લો થોડો.
હા, દયાબેન માઈક લાવો, લાવો, માપ લેવાનું હોય યાર. એ ઢેલો વચમાં આવે તો વધારે માપ લે. હા,
આ બાજુ આવો, માપ તો લેવું પડશે ને.
ઉભા રહો.
એ નહીં તો આ બાજુ આવો, માપ લઈ લો.
એ બાપા ઉભા રહો. એ ભાઈ, તાર પગમાં કોઈ સ્પ્રિંગો ના છે, હળહળ કરી ઉભો રે કઈ એક બાજુ યાર, દોડ દોડ કરી ઉભો રે.
એ માપ લઈ લો થોડો.
એક એવી ચોળો ને ખ્યાલ લઈ ખબર પડે. હા પપ્પા, માપ લઈ લીધું.
આહો, હા, માપ થઈ ગયું કમ્પ્લીટ.
અમે અમે જઈએ તાન.
આવો, તમે નેહાળ જો ઉકેડા ફેરતા ફેરતા
હો મમ્મી, હવે તારો લાડક વાળો જાય.
હવ હવ
એ નેહાળ જતા રહેજો, નકર ફેરથી ખબર આમ કોઈ દે ઉભું લાલ બંધ થઈ જાઓ.
હળો તાન મમ્મી, ટાટા, જય રામ આપી હો મમ્મી, આવજો.
ટાટા.
અરે દર્શન.
હવ.